શું મિત્રો, તમારે માથાના વાળ કાળા ભમર રાખવા છે? તો આટલું જરૂર કરો. દરરોજ 1 કલાક વોકિંગ, 20 મિનિટ શીર્ષાસન, દરરોજ લીલા પાંદડાવાળા શાકભાજી અને અત્યંત જરૂરી મહિનામાં એક વખત હેર ડાય જરૂર કરો. અમુક લોકોને અડધી રાત્રે ટોયલેટ જવામાં બીક લાગતી હોય અને પાછા સ્ટેટસમાં લખે, "I am the king." હવે ઘર ભેગું થાને. આપણા ઘરની સ્ત્રી પાંચ પાંચ ચિંતાયું લઈને બેઠી હોય. એક તો આપણા ઘરની, બે આજુબાજુવાળાના ઘરની અને બે સિરિયલ વાળાના ઘરની. એક ભાઈ એના મિત્રને ફોન કર્યો, એ કેમ એલા ફોન નથી ઉપાડતો? તો ઓલો ધીરેકથી જવાબ દીધો, એ કે લેક્ચરમાં છું, થોડી વાર પછી ફોન કરું. તો ઓલો કે ક્યાં લેક્ચરમાં છો અને શું વિષય છે? કે ઘરે જ છું અને હું જ વિષય છું. છોકરીએ એના પ્રેમીને મેસેજ કર્યો કે મારો રાજા સૂઈ ગયો ને? તો સામે રિપ્લાય આવ્યો કે હા, સૂઈ ગયો જીબલી. તો કે મેસેજમાં જવાબ કેવી રીતે આપસ? તો વળી પાછો રિપ્લાય આવ્યો કે હું રાજાનો બાપ મહારાજા બોલું છું, વવરાણી. એક વાત કેદુની મગજમાં ઘૂંટાતી હતી કે આ બાયુના પગના મોજામાં અંગૂઠા શા માટે અલગ રાખવામાં આવે? આ એવી કઈ વ્યવસ્થા છે જેનાથી પુરુષોને વંચિત રાખવામાં આવ્યા છે? બાકી પગ અને અંગૂઠા બેયના હરખા હોય છે. એક ભાઈએ ફર્નિચરની દુકાનમાં ફોન કર્યો કે બારી રાખો છો? ઓલા કે હા, ક્યાં માપની જોઈ છે? અરે ઈ કે છટક બારી જોઈ છે. ઓલો કે એના માટે તમે વકીલને મળો. મારો ફર્સ્ટ લવ મારા મમ્મી અને મારો સેકન્ડ લવ મારા ટેણિયાની મમ્મી. ભલભલા પુરુષની ભૂખ મરી જાય કે જ્યારે પત્ની બાજુમાં આવીને હળવેકથી કહે, પેલા તમે જમી લ્યો, પછી મારે તમને વાત કહેવી છે. અમુક નમૂના ગુંગો કાઢી અને આંગળીને એવી રીતે જોવે કે જાણે હીરો નીકળ્યો હોય, ઉઘરાવ. પતિ એની પત્નીને કે આ વર્ષમાં ચોથી વખત તે અરીસો તોડ્યો. ઓલી કે એમાં વાંક તમારો હતો. ઓલો કે વાંક એમાં મારો કેવી રીતે? વેલણના ઘા તો તું કરસ. ઓલી કે પણ તમારે આઘા ખસી નો જવાય ને. ઘરડા થવું એટલે આ વરસાદી મોસમમાં પ્રિયતમાને બદલે ભજીયાનું યાદ આવવું. એ લોકોની પસંદ જ ઊંચી છે જેને હું પસંદ છું. જો તમારું પેટ બહાર હોય તો એનો એક ફાયદો છે કે તમે મોબાઈલની સ્ક્રીન પેટ સાથે ઘસી અને સાફ કરી શકો છો.
થોડાક સુધરી જવાના ચક્કરમાં આપણે શબ્દોની પાછળ તા લગાડતા થઈ ગયા છીએ. જેમ કે ટેલેન્ટ તા, વીક તા. એલા આવું હોય? બીજા કોઈ તમારા ધ્યાનમાં આવા શબ્દો હોય તો લખો. સારું છે છોકરીઓ સામે ચાલી અને છોકરો જોવા નથી જતી, તો ત્યાં જઈને એમ કહે કે આ ડિઝાઇનમાં બીજો કલર બતાવો. ખોટો ભાર લઈને ફરવું નહીં, જતું કરવામાં જ મજા છે. સૌજન્ય ભાવનગરવાળા શેઠ બ્રધર્સનું આયુર્વેદિક કાયમ ચૂર્ણ, રોજ રાત્રે 2 ચમચી. પતિ કે આજે ભીંડાના શાકમાં થોડુંક મીઠું વધારે પડી ગયું હતું. તો પત્ની કે મીઠું તો બરોબર જ હતું, ભીંડા ઓછા પડ્યા, તમે ઓછા લઈ આવ્યા હતા. કવિતા અને નિબંધમાં શું ફરક છે ખબર છે? પ્રેમિકાનો એક એક શબ્દ કવિતા હોય છે, જ્યારે પત્નીના દરેક શબ્દ નિબંધ હોય છે. વાઈફ અને ફ્રેન્ડમાં શું ફરક છે ખબર છે? ફ્રેન્ડને તમે "You are my best friend" એવું કહી શકો, પણ વાઈફને "You are my best wife" એવું નો કહેતા, વાહા ભાંગી નાખે. શું મિત્રો, તમે ચોમાસામાં મચ્છરથી પરેશાન છો? જો હા, તો ઘરમાં દેડકા પાળો. દેડકાનો પ્રિય ખોરાક મચ્છર છે. કબાડ હોય ને કબાડ, એ કબાડખાનામાં હચવાઈ જાય, પણ લબાડ હોય ને એ ક્યાંય ન હચવાય. કે હાવજના જડબા ચીરી નાખી એ વાતમાં ફેર નહીં મારા કલેજાવ, પણ વાંક તો તમારો હતો કે તમે હાચા સિંહ સમજી બેઠા, અમે વાત કરતા હતા રમકડાની. પત્ની પતિને કહે, મારો આ પગનો દુખાવો આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિક બધાને બતાવી લીધું, તોય ફેર ન પડ્યો. પતિ કે હવે એક જ ઓપ્શન છે, પશુ ડોક્ટરને બતાવી. ભારતીય સ્ત્રીઓનું નસીબ જ ખરાબ હોય છે. જ્યારે વહુ બને ને ત્યારે સાસુ સારી નથી મળતી અને સાસુ બને ને તો વહુ સારી નથી મળતી. એક છોકરો છોકરી જોવા ગયો, તો છોકરીના પપ્પાએ એને પૂછ્યું કે બેટા, કઈ વિમલ કે રજનીગંધા શેનું વ્યસન? છોકરો કે હા, પણ પેલા ચા પીવડાવો પછી વિમલ ખાય. એક તો આપણે આપણા હતર કામ મૂકી અને કોકનું બાંધણું જોવા જાય ને ન્યા વળી ઓલા કહેવા માંડે કે હાલો હાલો, કાંઈ નથી, ખોટો ટ્રાફિક કરવામાં.
પોસ્ટ ઓફિસ કે બેંકે જાવ ને એટલે બે ત્રણ જણા તો એવા નીકળે જ જે પૂછ્યા રાખતા હોય કે પેન છે પેન? ભોળી પ્રજાને છેતરવાનું બંધ કરો, આવું કહેવા વાળા બહુ સાચા છે. એટલે જ તો પાણીયારે ગ્લાસ અને ટ્રેનમાં સંડાસના ડબલા બાંધીને રાખવા પડે. સાચે સાચું કહેજો, લોકોના બર્થડેમાં બર્થડે સોંગ ગાવાની શરમ આવે છે ને? હે હે? ચાર મિત્રો ટ્રેન પાછળ દોડતા હતા. એમાંથી બે ને ડબ્બામાં બેઠા હોય ને એ માણસોએ પકડીને બેહાડી દીધા, બે રહી ગયા. ઓલા ડબ્બાવાળા કે શાબાશી કે તમે સારું દોડ્યા હો. અરે ઓલા કે સારું હું દોડ્યા, જાવું તું તો ઓલા બે ને, અમે તો એને મૂકવા આવ્યા હતા. એક ભાઈએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો કે સાહેબ, કાયમ કાપી નાખવાની ધમકી આવે છે. સાહેબ કે કોણ ધમકી આપે છે? ઓલો કે વીજ કંપની વાળા, કે લાઇટ બિલ ભરો નકર કનેક્શન કાપી નાખશું. એક બેન એક્ટિવાની બેટરી બદલાવા ગેરેજ વાળા આગળ ગયા તો ગેરેજ વાળો કે એક સાઈડની નાખી દઉં? બેન ઘડીક વિચાર કરીને કે એક કામ કરો ને, બે સાઈડની નાખી દો ને, ઘડીએ ઘડીએ કોણ ધક્કા ખાય. જીવન જીવવાની બે રીતો, એમાંની પેલી મને આવડતી નથી અને બીજી મારે શીખવી નથી. મિત્રો, તમને ખબર છે કે મચ્છરમાં લોહી પીવા વાળી માદા જ હોય. હવે મચ્છરને કોણ કહેવા જાય કે ભાઈ અમારા માણસોમાં એવું જ છે. ટ્રેનમાં રિઝર્વ સીટ ઉપર એક મહિલા બેઠી હતી, તો ટિકિટ ચેકરે આવી અને એને આઈડી બતાવવાનું કીધું, તો એ બેને ઇન્સ્ટા આઈડી બતાવ્યું અને એનું નામ હતું રૂમઝૂમ કરતી રમીલા. ગમે એ છોકરીને પૂછો તો કે અમે તો મોડર્ન જમાનાના છીએ, તો અમે હું કઈ હડપિયા સંસ્કૃતિમાંથી આવી છીએ? સગાવાલા એક છોકરાને કે તું તો બહુ મોટો થઈ ગયો બેટા. ઓલો કે હવ, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. મારા મલકના મેના રાણી જરા ધીમા ધીમા હાલો રે. પણ મેના રાણી ધીમા નહીં હાલે, એને પેટમાં ગડબડ છે અને ઇમરજન્સી છે. કોઈ પણ સ્ત્રીને એની મંજિલ સુધી પહોંચતા કોઈ ન રોકી શકે સાહેબ, બસ રસ્તામાં પાણીપુરી વાળો ન મળવો જોઈએ.
હમણાં એક જગ્યાએ ટોળું ભેગું થઈ અને એક બેનનું સન્માન કર્યું અને એમાંય 4-5 જણા તો એના વખાણ કરતા થાકતા નહોતા કે બાઈ સમજુ હોય ને તો આના જેવી હો. તે વળી કોકે આવીને પૂછ્યું કે એવું બધું તો હું કરી નાખ્યું છે આ બેને? ઓલા કે ઈ બેને જે બાજુ ઇન્ડિકેટર આપ્યું ને ઈ જ બાજુ મોટરસાયકલ વાયડું. લગ્નમાં જવા કોઈ છોકરી બહુ તૈયાર થતી હોય ને તો એની બેનપણી એમ કહે કે બરોબર તૈયાર થાજે, સૌથી વધારે આપણે જ સારું દેખાવું છે. અને કોઈ છોકરો બહુ તૈયાર થતો હોય તો એના દોસ્તારો એમ કહે કે તારા બાપાના લગ્ન છે. પાપાની પરીઓ એક્ટિવા લઈ અને એટલા માટે ઉડી શકે છે કારણ કે એની નસોમાં લોહી નહીં પણ પાણીપુરીનું લીલું પાણી દોડતું હોય છે. બે રીતે બોલવા વાળા હોય, એક તો આલે લે અને બીજું લે આલે. કોઈની ખોટી બળતરા કરવી નહીં, એ બળતરાના ધુમાડાથી એ પર્યાવરણને નુકસાન થાય છે. તમે આવ્યા અને જીવમાં જીવ આવ્યો. આમાં કવિ વહી ગયેલી લાઈટ પાછી આવવાની વાત કરે છે. મને તો ક્યારેક એ વિચાર આવે કે આ તૂટેલા દિલવાળા જીવતા કેમ હશે ટેપ પટ્ટી ચોંટાડીને.